પ્રસાદ માટે માવા વગર એક ચમચી ઘીમાં અને ચાસણી લીધા વગરની મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી સુપર સોફ્ટ અને એકદમ હેલ્ધી ટેસ્ટી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તમે વ્રત ઉપવાસ હોય તો પણ આ મીઠાઈ ખાઈ શકો, પ્રસાદમાં આપી શકો અને ગમે ત્યારે તમારે ખાવી હોય તો ખૂબ જ હેલ્ધી ટેસ્ટી, ઓછા ઘીમાં ઓછા ખર્ચામાં માત્ર અડધા કપ દૂધમાં બની જાય છે અને એકદમ સુપર સોફ્ટ છે, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને બજારની મીઠાઈને પણ ભૂલાવી દેશે, એટલો પરફેક્ટ ટેસ્ટ આવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે શક્કરિયા લેશું. તો અહીંયા મેં 500 ગ્રામ શક્કરિયા લીધા છે અને એને આપણે સરસ રીતે બાફવાના છે. તો 1 કપ જેટલું પાણી એડ કરી હવે આ શક્કરિયાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે બાફવાના છે. તો 2 વિસલ કરીશું એટલે એકદમ સરસ રીતે બફાઈ જશે. શક્કરિયાને બફાતા બહુ ઓછો સમય લાગે છે. તો અહીંયા મેં 2 વિસલ કરી છે. જો જરૂર લાગે તો તમે 3 વિસલ પણ કરી શકો છો. કુકરને મેં ઠંડુ કરી લીધું અને હવે આપણે પહેલાં ચેક કરી લઈશું. જો નહીં બફાણા હોય તો આપણે બીજી વાર પણ બાફી શકીએ. તો આ રીતે તમે જુઓ, આપણા શક્કરિયા તો બહુ સરસ રીતે બફાઈ ગયા છે માત્ર 2 વિસલમાં. તો એને આપણે બહાર કાઢી અને હલકા હાથથી ટચ કરી શકાય એટલા ઠંડા કરીશું અને એની છાલને તમે આ રીતે કાઢશો તો આસાનીથી નીકળી જશે. તો શક્કરિયા સારી રીતે બફાયેલા હશે તો છાલ કાઢવી આસાન રહેશે. તમે નાઈફની મદદથી આ રીતે સ્ક્રેપ કરશો તો પણ આરામથી નીકળી જશે. તો આ રીતે બંને શક્કરિયાને આપણે સાફ કરી લેવાના. તો વ્રત ઉપવાસ માટે હેલ્ધી ટેસ્ટી અને તમને ખબર પણ નહીં પડે કે માવા વગરની અને ખૂબ જ ટેસ્ટી એવી આ મીઠાઈ બનશે. ઓછા સમયમાં બની જાય છે અને પ્રસાદ માટે પણ બેસ્ટ છે. તો તમે આવી શક્કરિયાની ક્યારેય મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, શક્કરિયા એકદમ સોફ્ટ છે, તો આ રીતે હું કટ કરું છું તો આસાનીથી કટ થઈ જાય છે. હવે શક્કરિયા છે એમાંથી મીઠાઈ એકદમ સ્મૂથ બનાવવા માટે આપણે શક્કરિયાને આ રીતે કોઈ પણ સ્ટ્રેનરમાં એડ કરીશું. સ્પૂનની મદદથી આ રીતે તમે કરશો એટલે જે શક્કરિયા છે એના રેસા છે એ અલગ થઈ જશે અને એનો માવો છે એકદમ સ્મૂથ તૈયાર થશે. તો આ રીતે સરસ શક્કરિયાને બાફી લેવાના એટલે તમારે આ પ્રોસેસ કરવી એકદમ આસાન રહે અને સ્પીડમાં પણ થઈ જાય. તો આ રીતે આપણે બધા શક્કરિયાના ટુકડા એડ કરતું જવાનું અને સ્મૂથ કરતું જવાનું. તો તમે એને મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ મિક્સર જાર છે એનામાં ચિકાસ વધારે થઈ જશે, એટલા માટે આ રીતે એકદમ છૂટું છૂટું કરવા માટે સ્ટેનર બેસ્ટ છે. આ રીતે માવો તૈયાર કરી લેવાનો.
અને કેવો એકદમ સ્મૂથ માવો નીકળશે હું તમને બતાવી દઉં. તમે જુઓ, એકદમ સ્મૂથ તૈયાર માવો નીકળશે આ રીતે. અને આ રીતે મેં બધા શક્કરિયાને ઘસી અને સરસ એવો માવો તૈયાર કર્યો. અને આ રીતે જો રેસાનો ભાગ હોય એને તમે દૂર કરી શકો છો. તો શક્કરિયાનો માવો તૈયાર થઈ ગયો. હવે એમાંથી એકદમ સરસ સોફ્ટ મીઠાઈ બનાવવા માટે આપણે એક પેનમાં 1 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે અડધો કપ દૂધ. તો 500 ગ્રામ શક્કરિયા સામે માત્ર અડધા કપ દૂધની જરૂર પડશે. દૂધને સરસ એવું ઘી સાથે મિક્સ કરીશું અને સારી રીતે ગરમ કરી લેશું. દૂધ ગરમ થાય એટલે એમાં 1/4 કપ ખાંડ એડ કરીશું. તો તમારે શક્કરિયાનો આ મીઠાઈ છે કેટલી સ્વીટ રાખવી છે એટલી તમારે ખાંડ એડ કરવાની. હું અહીંયા 1/4 કપ એડ કરું છું. શક્કરિયા પણ મીઠા હોય છે એટલા માટે ખાંડને બસ આપણે ખાલી મેલ્ટ કરવાની છે, કોઈ ચાસણી કરવાની જરૂર નથી. હવે શક્કરિયાનો માવો એડ કરીશું. જો તમે શક્કરિયાનો માવો એડ કરતી વખતે અને સ્મૂથ બનાવતી વખતે એમાં જો કોઈ લમ્સ હોય તો આ રીતે તમારે સરસ રીતે ચમચાની મદદથી બ્રેક કરતા જવાના, એટલે આ જે મીઠાઈ છે એકદમ સુપર, એકદમ ક્રીમી અને સુપર સોફ્ટ બનશે. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં દૂધ છે બધું એબ્ઝોર્બ કરી અને આ છે પેસ્ટ છે એ થીક થઈ જશે. તો આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. જો એમાં કોઈ પણ ગાંઠા હોય તો તમારે આ રીતે કરતું જવાનું, એટલે એકદમ સ્મૂથ સરસ એવું મિક્સર તૈયાર થઈ જશે. અને 2 મિનિટમાં જ આ રીતે બધું દૂધ એબ્ઝોર્બ કરી અને સરસ એવો માવો તૈયાર થઈ જશે. તો આ પેંડા છે એકદમ સરસ એવા બને, ક્રીમી ટેસ્ટી બને અને માવા વગરના બને એના માટે આપણે એડ કરીશું મિલ્ક પાવડર. તો અહીંયા મેં 5 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લીધો છે. જો તમે વ્રત ઉપવાસમાં આ મીઠાઈ બનાવવા માગતા હોય અને મિલ્ક પાવડર ન ખાતા હોય તો તમારે એની જગ્યાએ કાજુને લઈ લેવાના. 5થી 7 કાજુનો પાવડર કરી અને તમારે એડ કરી દેવાનો. કાજુનો પાવડર કરતી વખતે તમારે એકદમ સ્મૂથ પાવડર તૈયાર કરવાનો, એટલે જ્યારે આ મીઠાઈ બનાવીએ ત્યારે એકદમ સ્મૂથ બને. અને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, થોડી જ વારમાં મિલ્ક પાવડર સરસ રીતે મિક્સ થઈ જશે અને આ મિશ્રણ છે એ આ રીતે પેનથી અલગ થવા લાગશે. જેમ જેમ તમે મિક્સ કરતા જશો એમ સરસ આ રીતે પેનથી છૂટું પડી જશે. અને આ રીતે છૂટું પડી જાય પછી થોડું હલકું આપણે એને કૂક કરી લેશું એટલે સરસ એવી થિકનેસ આવી જશે. આ રીતે તમે જુઓ, તમે એને કોઈ પણ શેપ આપો તો સરસ એવો શેપ આવી જાય છે. બસ આપણે એટલી એને કૂક કરવાની છે, જેથી આમાંથી આપણે જે પણ મીઠાઈ બનાવીએ તરત જ સેટ થઈ જાય. હવે આ રીતે સરસ એવી થીક થઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરીશું, હલકી ઠંડી થવા દેશું, પછી આ રીતે ફોઇલ પેપરમાં એડ કરીશું. અને સાથે ગાર્નિશિંગ માટે હું અહીંયા તૂટી ફ્રૂટીનો યુઝ કરું છું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો.
હલકું ગરમ છે એટલે હું આ રીતે મિક્સ કરું છું. તૂટી ફ્રૂટી પણ સારી રીતે મિક્સ થઈ જશે, મિક્સર પણ એકદમ સ્મૂથ થઈ જશે. પછી આપણે એને મીડિયમ થીક એવો રોલ વાળી તૈયાર કરીશું અને રોલ છે એકદમ સરસ આ રીતે સ્મૂથ થઈ જવો જોઈએ. આ મીઠાઈ તમે તમારા મનપસંદ પ્રમાણે એમાંથી શેપ બનાવી શકો છો. તમે એમાંથી પેંડા પણ તૈયાર કરી શકો છો. હું આ રીતે રોલ વાળું છું અને આ રીતે રોલ વળી જાય પછી આપણે એને ઠંડો કરવા અને સેટ કરવા માટે ફ્રીઝમાં રાખીશું. તો ફોઇલ પેપરથી આ રીતે કવર કરી દઈશું અને આપણે એને 30 મિનિટથી લઈ 1 કલાક સુધી ફ્રીઝમાં ઠંડા કરવા માટે રહેવા દઈશું. તો મેં 1 કલાક માટે રહેવા દીધું હતું. અહીંયા તમે જુઓ, પરફેક્ટ સરસ એવું સેટ થઈ ગયું છે. ફોઇલ પેપર આ રીતે અલગ કરી લેશું અને પછી આ રોલમાંથી આપણે મનગમતા શેપમાં મીઠાઈ કટ કરી શકીએ છીએ. તો હું અહીંયા રાઉન્ડ શેપમાં કટ કરું છું. તમે જુઓ, હું કટ કરું ત્યારે કેટલી સ્મૂથ છે, પરફેક્ટ છે અને પરફેક્ટ સેટ થઈ છે. તો હું બીજું કટ કરીને બતાવી દઉં. એકદમ સુપર સોફ્ટ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આ મીઠાઈ બની છે. જો તમે ક્યારે આવી શક્કરિયાની ટેસ્ટી હેલ્ધી મીઠાઈ ન બનાવી હોય તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. વ્રત ઉપવાસ વગર પણ તમે આ મીઠાઈ શ્યોર એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો, એટલી પરફેક્ટ બને છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બને છે ને. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રેસીપીને આપણે થોડા પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું અને હું તમને હાથથી તોડીને પણ બતાવી દઉં કે કેટલી સુપર સોફ્ટ આ મીઠાઈ બની છે. અને આ મીઠાઈને તમે ફ્રીઝમાં રાખી અને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. બિલકુલ ખરાબ નથી થતી અને તમને ખબર પણ નહીં પડે કે આ શક્કરિયામાંથી મીઠાઈ બનાવી છે. તો આ રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું. Thank you for watching.